હાય, આજે હું શેર કરીશ તમારી સાથે લસણ કેરીનું અથાણું બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ મેં એક વાડકી છોલેલું લસણ લઈ લીધું છે અને બે કેરી લીધી છે અને કેરી આપણે ખાટી લેવાની છે, એટલે ખાટું અથાણું સરસ લાગે લસણ કેરી. હવે લસણને આપણે ખાયણીમાં વાટવાનું છે. તો ખાયણીમાં આપણે એને બહુ આમ પેસ્ટ નહીં બનાવી દેવાની, એ રીતનું આપણે વાટવાનું છે. આ રીતનું આપણે લસણ વાટવાનું છે. આ રીતનું બહુ પેસ્ટ નહીં બનાવી દેવાની, એ રીતનું વાટવાનું છે. હવે આપણે આ રીતે બધું લસણ વાટી લેવાનું છે. આ રીતનું લસણ આપણે ઝીણું ઝીણું વાટી લીધું છે. હવે શેકીશું આપણે. તો અહીંયા આગળ આપણે બે બાઉલ તેલ લઈશું. તો અહીંયા આગળ બે બાઉલ તેલ લીધું છે. હવે તેલને ગરમ થવા દઈશું, પછી લસણને આપણે શેકી લઈશું. અને તમે કયું બી તેલ વાપરી શકો છો, સિંગ તેલ વાપરી શકો છો, સરસોનું તેલ વાપરી શકો છો. મેં આગળ સનફ્લાવર તેલ લીધું છે. અહીંયા આગળ આપણું તેલ ગરમ થયું છે. અહીંયા તેલ આપણે બહુ ગરમ થવા નહીં દેવાનું, નહીં તો આપણું લસણ કડક થઈ જશે. હવે ધીમા તાપે એને શેકવાનું છે આપણે, જેથી આપણો કાચો લસણનો કાચો સ્વાદ જતો રહે, એ રીતનું આપણે શેકવાનું છે. અને આપણે ધીમા તાપે એકદમ આછો પિંક કલર જેવું થવા દેવાનું લસણને, અને હલાવતા જવાનું છે એને. અહીંયા આપણું લસણ શેકાઈ ગયું છે. અહીંયા આપણે બહુ લાલ થવા દઈએ તો કડક થઈ જાય, એટલે મીડિયમ લાલ થવા દેવાનું છે અને બહુ લાલ નહીં થવા દેવાનું. અહીંયા આપણું લસણ શેકાઈ ગયું છે. હવે આપણે એને ઠંડુ થોડુંક થવા દઈશું. અહીંયા આપણું લસણ લસણ ઠંડુ થાય ત્યાં લગીને આપણે કેરીને કટ કરી લઈશું, એકદમ ઝીણી ઝીણી સમારીને. પહેલાં છોલી લઈશું, પછી ઝીણી ઝીણી સમારીને કટ કરી લઈશું. આપણે છોલી લીધી છે. હવે ઝીણી ઝીણી આપણે કટકી કરવાની છે. આ રીતની ઝીણી ઝીણી સમારવાની છે આપણે કેરીને. આ રીતે ઝીણી ઝીણી આપણે કેરીની કટકી કરી લેવાની છે. અહીં આગળ લસણ આપણું ઠંડુ થઈ ગયું છે અને બહુ ઠંડુ નહીં, અસેખું અસેખું ઠંડ ગરમ છે. આપણે એમાં જ મસાલો કરીશું. એમાં એક ચમચી કાશ્મીરી લાલ મરચું, તીખું બે ચમચી એડ કરીશું આપણે. સ્વાદ પ્રમાણે મીઠું એક ચમચી એડ કરીએ છીએ અત્યારે. એમાં સાંભાર તૈયાર મસાલો એડ કરીએ છીએ આપણે. મિક્સ કરી લઈશું. અને કેરીની કટકી એડ કરીશું.
આમાં બીજો આપણે અડધો કપ નાખીશું સાંભાર મસાલો ને મિક્સ કરી લઈશું. અહીંયા દોઢ કપ મેં સાંભાર મસાલો એડ કર્યો છે અથાણાનો અને એક દિવસ માટે આપણે એને બહાર રવા દઈશું. હવે એક દિવસ આપણે અથાણાને બહાર થઈ ગયો છે, જોઈ શકો છો. જો, હવે તમે આને ફ્રીજમાં મૂકવું હોય તો આમાં તેલ બરાબર છે અને બહાર રવા દેવું હોય તો આની અંદર આપણે તેલ તરતું નાખવાનું. તો અહીંયા આગળ મેં બહાર રવા દેવાની છું એટલે તેલ વધારે નાખીશ અને તેલને થોડું ગરમ કરી અને અસેકું ઠંડુ થઈ જાય પછી જ એડ કરવાનું છે. હવે આને સ્ટોર બી કરી શકો છો. બહાર રવા દેવું હોય તો તેલ વધારે નાખવાનું ને અંદર મૂકવું, ફ્રીજમાં મૂકવું હોય તો માપનું તેલ નાખવાનું. આપણું લસણ કેરીનું અથાણું બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે બાટલમાં, કાચની બાટલમાં ભરવાનું છે, સ્ટીલ એટલે કાચની બાટલમાં ભરી લઈશું આપણે. આ રીતની મેં કાચની બાટલ લીધી છે. હવે એમાં ભરી લઈશું આપણે લસણ કેરીનું અથાણું. આ રીતે બાટલમાં ભરી રાખવાનું છે. તો આખા વરસ માટે આપણે બહાર બી રાખી શકીએ છીએ, તો તેલ વધારે ભરીને રાખવાનું. ફ્રીજમાં મૂકવું હોય તો તેલ ઓછું ભરવાનું. હવે આ અથાણું તમે રોટલી જોડે ખાશો તો તમારે શાકની બી જરૂર નહીં પડે. આપણું લસણ કેરીનું અથાણું બનીને રેડી થઈ ગયું છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.